બોટાદના કુંડલી નજીક ઓખા ભાવનગર ટ્રેન ઉથલાવવાની કોશિશ કરનારા બે આરોપીઓને ઝડપી લીધા. ઝડપાયેલ બંને આરોપીઓને લેણું થઈ ગયું હોય, આર્થિક ભાંગી પડેલ હોય, જેથી ટ્રેન ઉથલાવી પેસેન્જર પાસેથી રોકડ, દાગીના સહિત લૂંટ કરવાનો પ્લાન ઘડ્યો હતો. તારીખ પચીસ નવના રાત્રિએ બોટાદ કુંડલી જવાના રેલવે ટ્રેક ઉપર સીમ વિસ્તારમાં આરોપીઓએ રેલવે ટ્રેક ઉપર બે પાટા વચ્ચે રેલવે લાઇનનો જૂનો એક કટકો સ્લીપર અને બેલાસ્ટની વચ્ચે ખાડો કરી મૂકી દીધેલ. ઓખા ભાવનગર ટ્રેનને અવરોધ થાય તે રીતે મૂકેલ. ટ્રેન પસાર થતા એન્જિન પર આ કટકા ભટકાતા સદનસીબે ટ્રેન બંધ થઈ ગઈ હતી અને નુકસાન થયું હતું. તે બદલ રાણપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી અને ઉચ્ચ પોલીસ અને રેલવે અધિકારીઓ દોડી ગયા હતા. આ બંને આરોપીઓ મોટરસાયકલ લઈને નાસી છૂટેલ. આ ઘટનાને લઈ એસપીની સૂચન અનુસાર D Y S P, P I, crime branch, S O G, A T S, સ્થાનિક Botad, Ranpur police, railway force police, Botad, Ahmedabad સહિત અલગ અલગ ટીમો દ્વારા તપાસનો ધમધમાટ ચાલુ કરેલ અને surveillance, human source, technical C C T V footage સહિતની મદદ લઈ શંકાના આધારે, બાતમીના આધારે આરોપીઓને ઝડપી પાડેલ. આરોપીઓ એટલા દિવસ અવાવરું જગ્યાએ સંતાઈ ગયેલ. આરોપીઓને લેણું થઈ ગયું હોય અને યુટ્યુબ ઉપર વિડીયો જોઈ કુંડલી નજીક સીમ વિસ્તારમાં ટ્રેન ઉથલાવી પેસેન્જર પાસેથી રોકડા અને દાગીનાની લૂંટ કરી નાસી છૂટવાનો પ્લાન બનાવેલ હોવાનું આરોપીઓએ કબૂલાત આપતા પોલીસ ટીમ ચોંકી ઉઠી હતી. ઝડપાયેલ આરોપીઓ રમેશ ઉર્ફ રમુડીયો કાનજીભાઈ માધાભાઈ સલિયા, ઉમ્ર વર્ષ પંચાવન, રહે અળવ ભરવાડના નેસડામાં, રાણપુર, જિલ્લો બોટાદ. બીજો આરોપી જયેશ ઉર્ફ જલલો નાગરભાઈ પ્રભુભાઈ બાવળિયા, અળવ રામાપીરના મંદિર પાસે, રાણપુર, જિલ્લો બોટાદને ઝડપી મોબાઈલ સહિત મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરાઈ હતી. ટૂંકા સમયમાં બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડેલ હતા. Bureau report, Botad, Bhavnagar.